શ્રાવણના અંતિમ સોમવારે પૂજ્ય કથાકાર રમેશભાઈ ઓઝાભાઈ શ્રીએ પારંપાલખી યાત્રાનું પૂજન કરી પ્રસ્થાન કરાવ્યું તથા સોમનાથ મહાદેવની અભિષેક બિલવાર્ચના કરી મોટી સંખ્યામાં આવેલા ભક્તોના સુવ્યવસ્થિત દર્શન માટે શુભકામનાઓ પાઠવી સાથે સોમનાથ ટ્રસ્ટ અધ્યક્ષ નરેન્દ્ર મોદીની અધ્યક્ષતા હેઠળ થઈ રહેલી યાત્રી સુવિધા અંગે મંદિર પ્રશાસનનો સાથુવાદ વ્યક્ત કર્યો સૌને જય સોમનાથ શ્રાવણ મહિનાના છેલ્લા સોમવારે ભગવાન સોમનાથ ના ચરણમાં શિષ્ય માં બે અઢી દાયકા પહેલા જ્યારે જ્યારે સોમનાથ આવતું ત્યારે મારા મનમાં એમ હતું કે સ્થાનને અનુરૂપ વિકાસ થવો જોઈએ અને સોમનાથ દાદાના ચરણમાં એ ભાવના પણ અનેક વાર મેં પ્રગટ કરેલી સોમનાથ ટ્રસ્ટ દ્વારા જ્યારે સોમનાથ ચંદ્રક મને આપીને આશીર્વાદ આપ્યા અને મેં દાદાના નમન તરીકે એ ચંદ્રકને સ્વીકાર્યો અને ત્યારે દાદાના ચરણમાં મેં એવી ભાવના વ્યક્ત કરી હતી કે પ્રથમ શ્યોતિર્લિંગ છે આપણું ગુજરાતનું આ સોમનાથ એને અનુરૂપ વિકાસ થવો જોઈએ આજે જોઈને એટલી બધી ખુશી થાય છે એટલો આનંદ થાય છે કે સોમનાથને અનુરૂપ વિકાસ થઈ રહ્યો છે એ જ પ્રમાણે લોકોની સંખ્યા વધી છે હજારો હજારો લાખોની સંખ્યામાં લોકોને સોમનાથ દાદાના ચરણમાં શીશ ચુકાવતા જોઈ અને સુંદર વ્યવસ્થા આપણા તપસ્વી આટલી વ્યવસ્થામાં ક્રષ્ટના બધા જ લોકો ખૂબ સરસ રીતે વિકાસ કરી રહ્યા છે ભગવાન સોમનાથ પાસે વિશ્વ મંગલ કામના કરું છું અને ભારતનો ઉત્તરોત્તર વિકાસ જે આદિ ભૌતિક હોય કે આધ્યાત્મિક હોય એ નિરંતર થતો રહે